દેવભૂમિ દ્વારકા જિલ્લાના પોશીત્રા ગામના બત્રીસ વર્ષથી જમીન રેકોર્ડના ચોપડા ગાયબ. દેવભૂમિ દ્વારકા જિલ્લાનું પોશીત્રા ગામ, જેમાં પંચાયતમાંથી જમીન રેકોર્ડમાં બે ચોપડા ગુમ થઈ જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ભૂતકાળમાં અનેક રજૂઆતો કરવા છતાં એ અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. ખેડૂતોનું કહેવું છે કે છ નંબર ઉત્તરોત્તર ન નીકળતા હોવાથી ખેડૂતોને અનેકવિધ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ધિરાણ માટે ટીસી કરવું હોય, નવી શરતમાંથી જૂની શરતમાં ફેરવવી હોય કે અન્ય કોઈ સરકારી યોજનાઓનો લાભ લેવો હોય ત્યારે ઓનલાઈન રેકોર્ડ ન નીકળતું હોવાથી પોશીત્રા ગામના ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આજે ખેડૂતો સાથે મળી દ્વારકા પ્રાંત અધિકારીને આવેદન આપી વહેલી તકે ઉકેલ લાવવા માટે જણાવાયું છે, અન્યથા પોશીત્રા ગામના ખેડૂતો ઉગ્ર આંદોલન કરશે એવી જિંદગી પણ આપેલ છે. દેવભૂમિ દ્વારકા, કેમેરામેન પ્રવીણ ભાયાણી, રિપોર્ટ અનિલ લાલ.
આજરોજ અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે પોશીત્રા ગામના તમામ ખેડૂતો આજે આવ્યા છીએ, જેમાં અમારો મુખ્ય મુદ્દો છે ગામના છ નંબરનો ચોપડો છેલ્લા તેત્રીસ વર્ષથી ગુમ થયેલો છે. ખેડૂતોને તેની નકલો મળતી નથી અને જેના કારણે ઘણી બધી મુશ્કેલીઓ ખેડૂતો સામના કરી રહ્યા છે. પાક ધિરાણમાં ટીસી કરાવવાનું હોય, નવી શરતમાંથી જૂની શરત ફેરવવાની હોય અને અન્ય દસ્તાવેજ છે, બિનખેતી છે, આવા અનેક પ્રશ્નો છે જે ખેડૂતોના આ છ નંબરના કારણે પતતા નથી અને ઘણા સમયથી વિલંબના કારણે પ્રશ્નો એમને એમ પડતા રહ્યા છે. તો આજે અમે આવેદનપત્ર આ બાબતે પાઠવ્યું છે કે ભાઈ, અમને આ રજિસ્ટર શોધી અને અમને એની નકલો પ્રોવાઈડ કરવી. આવી અનેક રજૂઆતો અમે કરી છે. રજૂઆતો કરીને અમે હવે ઘણી બધી કરી લીધી છે, પણ હવે ખેડૂતો દ્વારા આ બાબતનું આગામી સમયમાં નહીં શોધવામાં આવે તો આંદોલન પણ કરવામાં આવશે, એવી અમારી આજે આવેદનપત્ર પ્રાંત સાહેબને અમે પાઠવ્યું છે.